આજે આપણે બટાકાની ખેતીનું નફો નુકસાનની ચર્ચા કરીશું. ચલો બતાવું તમને. પહેલાં તો બટાકા આ વાવેતર કરેલું છે. ઓકે, ચલો, આપણે કેવા બટાકાનું વાવેતર કરેલું છે? લાલ બટાકાનું વાવેતર કરેલું છે. આ કંપની જોડે કરાર કરી અને બટાકાનું વાવેતર કરેલું છે અને કંપની બિયારણ આપતી હોય છે પંદરસો રૂપિયા કટું અને પાછું એક મણના બસો ચાલીસ રૂપિયા લેખે કંપની પરત પણ લેતી હોય છે અને એક કટા સામે દસથી બાર કટા થતા હોય છે. તો વિગતવાર હવે આપણે આગળ જોઈએ. તો ચાલો મિત્રો, તમને આજે છે ને બટાકાની ખેતી વિશે થોડીક માહિતી આપું કે બટાકાનું વાવેતર કરવું જોઈએ કે નહીં. પહેલાં તો આપણે જોઈએ કે આ ભાઈને બટાકા કેવા બેઠા છે. જો હજી આપણે જોતા એમને કે બટાકું બેઠું નથી, એટલે બટાકા બેસતા થોડોક ટાઈમ તો લાગતો હશે. એટલે અંદર મૂળ ખોદી અને જોઈએ કે બટાકું કેવડું બેસે છે. ચલો સરસ, આ બટાકું એમને બેઠેલું છે. જો આ કેવા પ્રકારનું બટેકું છે, લાલ કલરનું. આ શેના માટે વપરાય છે? વેફર બનાવવા માટે. તમે જોયું, આ વેફર બનાવવા માટે લાલ બટાકું છે. તો હવે આની તમને પ્રાથમિક માહિતી આપીએ તો એક વીઘાની અંદર ટોટલ પંદર કટા બટાકાનું બિયારણ જોઈએ. એક વીઘામાં પંદર કટા બટાકા જોઈએ અને એક કટાનો એનો ભાવ પંદરસો રૂપિયા હોય છે. એટલે વીસ હજાર રૂપિયાના એક વીઘે વાવવા માટેના આ બટાકા લાવવાના થાય. અને જે બિયારણનો તમે પંદર કટા વાવેતર કરો હો, એ એક કટા સામે દસથી બાર કટા ઉપજ મળે છે. એટલે એક વીઘાની અંદર પંદર કટા વાવીએ તો એની સામે એકસો ને સિત્તેર કટા જેવા તમને ઉત્પાદન કટાનું મળે છે. હવે એનો મણે ભાવ બસો ને ચાલીસ રૂપિયા હોય છે. એટલે વીસ કટાનું તમે વાવેતર કરો એની સામે તમને વીઘે બેતાલીસ હજારથી પિસ્તાલીસ હજાર રૂપિયા જેવા પૈસા તમને મળતા હોય છે. કેટલા? બેતાલીસ હજારથી પિસ્તાલીસ હજાર રૂપિયા. તો વીસ હજાર એ અને પાંચ હજાર બીજો એક વીઘે તમે ખર્ચો ગણી શકો છો. પાણી પાવા માટેનો, ખાતર એની અંદર જોઈએ, પછી એની સાર સંભાળ રાખવાની, પછી ખેતર ખેડવાના અને પાછા બટાકા કાઢવા માટે જે ટ્રેક્ટરને હાંકવાનું, એના માટે થઈ અને ટોટલ કેટલો ખર્ચો થાય? પાંચ હજાર. એટલે સારી એવી ઉપજ તમને મળે તો એક વીઘે બટાકાની અંદર પંદર હજારનો ફાયદો થતો હોય છે. પણ આની અંદર મેન સમયગાળો શું છે કે બટાકા વાવવા અને વાવેતર માટેનો સમયગાળો બહુ ઓછો હોય એમ. તમને મોસ્ટલી એ એંસી દિવસે તો એનું ઉત્પાદન થઈ જાય છે. એટલે તમારી પાસે પાંચ વીઘા જમીન હોય તો તમને એંસી દિવસે પંચોતેર હજાર રૂપિયા બટાકાની ખેતીની અંદર મળે છે. આ શું છે કે કંપની જોડે કરાર કરી અને આ બટાકા વાયેલા હોય છે, એટલે એનો બસો ચાલીસ રૂપિયા ફિક્સ ભાવ હોય છે. નહીંતર ઘણીવાર કેવું થાય કે ખેડૂતો જે આપણે સાદા રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ બટાકાનું વાવેતર કરે છે, એ ટાઈમે વાવેતર કરે ત્યારે માર્કેટમાં ત્રણસો રૂપિયે મણનો ભાવ હોય અને જ્યારે ઉત્પાદન થાય ત્યારે સિત્તેર રૂપિયે મણ બટાકા થઈ જતા હોય છે. એટલે આપણે ઘણીવાર વીડિયો જોતા હોઈએ છીએ કે ભાઈ માર્કેટમાં ખેડૂતોએ રોડ ઉપર હે ને બટાકા પાથરી દીધા એમ, કારણ કે એનો ભાવ બહુ સાવ ઓછો થઈ જાય છે. એટલે બટાકાનું વાવેતર કરવા માટે એનો ભાવ એ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે, એટલે એના ઉપર તમારે ખાસ ધ્યાન આપવું રહ્યું. બીજું, જો ઉત્પાદન ઓછું થાય તો એક વીઘે તમને ફક્ત સાત હજાર જ મળે, તો પછી એંસી દિવસ એટલે અંદાજે ત્રણ મહિનાની અંદર તમને પાંચ વીઘામાંથી બહુ નોર્મલ એવા ત્રીસ ચાલીસ હજાર રૂપિયા વધે, તો પછી આટલો સમય તો એની પાછળ મજૂરી કરવામાં કાઢીએ તો પણ ખોટું કહેવાય. એટલે જો તમને ડાયરેક્ટ તો કોઈ ખેડૂતે છે ને બટાકાનું વાવેતર કરવું ના, એક સિઝન બીજો કોઈ ખેડૂત બટાકાનું વાવેતર કરતો હોય તો ત્યાં જઈ અને તમારે જાતે જોઈ લેવાનું રહે છે. હવે ચલો, અને એને પાવા માટે છે ને ફુવારા અપનાવવાના હોય છે. ફુવારા ફુવારા ફરજિયાત જોવે છે. તો શું થાય છે કે બટાકાનું ઉત્પાદન સારું એવું થાય છે, કારણ કે જો જમીન કડક થઈ જશે તો અંદર બટાકાનો વિકાસ થતો નથી. તો જમીન કડક ના થાય એના માટે થઈ અને તમારે સતત ફુવારા ચાલુ રાખવા જોઈએ. ચલો હવે બીજું જોઈએ આપણે, એક બટાકો જોઈએ. ચલો બીજું જો, આ તમને બટાકા જોવા મળે છે. આ લાલ આખા અલગ પ્રકારના બટાકા છે ને, કેટલા મસ્ત જોઈને કેટલા સારા લાગે. જો આ કેમ છૂટા થઈ ગયા છે મૂળથી. ટોટલ આપણે ત્રણ લાલ બટાકા ભેગા કર્યા છે. અને બીજું જોઈએ અહીંયા તો સામે વરિયાળી વરિયાળીનું વાવેતર કર્યું હોય ને એવું લાગે. વરિયાળીનું આપણે જોઈ લઈએ કે કેવી વરિયાળી છે, કઈ રીતનું વાવેતર છે ને કેવું ઉત્પાદન છે. આ રાઈ છે, રાઈ, મસ્ટર્ડ ઓઇલ, અમારે સાદી ભાષામાં એને રાયડો કે.
જો આ વરિયાળીનું વાવેતર કરેલું છે. મસ્ત મજાની વરિયાળી છે ને, જોવી ગમે એવી. ખેતીની ચોકી રાખીને આ કૂતરાભાઈ બેઠા છે.